નમસ્તે, મારું નામ સાંચલા ગીતાબેન મનસુખલાલ છે. હું મોરબી જિલ્લાથી બિલોંગ કરું છું. અમે મોરબી જિલ્લાના ટોટલ પાંચ શિક્ષકો અહીંયા ઝોન કક્ષાના ઇનોવેશનમાં Dhrangadhra અ, swaminarayan સંસ્કારધામ ખાતે આવેલા છીએ. શરૂઆતમાં તો એવું હતું કે ખૂબ દૂર છે અને ત્યાં જઈશું તો કેવી કે મજા આવશે કે ગમશે કે નહીં, પણ અહીંયા સંસ્કારધામ આવ્યા ત્યારે એવું લાગ્યું કે ના, ખરેખર વાતાવરણ ખૂબ જ રમણીય છે અને ત્રણ દિવસ આજે અમારા ક્યાં પસાર થઈ ગયા તે ખબર નથી પડી. સવારે નાસ્તાથી માંડી જમવાનું અને રાત્રે સુવાની વ્યવસ્થા પણ ખૂબ જ સરસ છે. બધાનો સ્વભાવ ખૂબ જ મળતાવડો છે અને અમારી જે શિક્ષકો છે એમની ખૂબ સાર સંભાળ રાખવામાં આવી છે. અહીંયા શિક્ષકોને મળતા પણ ખૂબ જ, જે છ જિલ્લાના શિક્ષકો ભેગા થયા છે એ છ એ છ જિલ્લાના શિક્ષકો જે ઇનોવેટર શિક્ષક તરીકે આવ્યા છે ત્યાં તેમને મળીને પણ અમને ખૂબ જ આનંદ થયો છે. અને ખરેખર અ, Dhrangadhra swaminarayan સંસ્કારધામ અહીંયા આ આવ્યા એનો એક અમને ખૂબ અ- અદ્ભુત અ, લાવો મળ્યો એવી રીતે કહેવાય તો પણ ચાલે. નમસ્તે, અસ્તુ.